ખબર જ પડતી નહીં. પેલો દારૂડિયો હતો તે જતો રહ્યો. હવે મારા પગોમાં આવ્યો બધું વાત કરવાનું. હરખો કરીને કટિંગ બટિંગ કરીને ઘેર લઈ જાઉં એટલે બધું શિયાળાને બે હળગાવ તો ફાવે ને. મસ્ત કટિંગ કરી દઉં. હાલ તો પાછું કોઠો લાવ્યો નહીં, ધાર્યું લાવ્યો નહીં. ભૂકો થઈ ગયો તો ભગાઈ જોઉં, ભગાતો હોય ને તો ભાગીને બધો લઈ જાઉં યાત્રો. જેસીબી વાળા કરે પણ મોટો ને મોટો કાઢ્યો ને ત્યાંથી. હા, ભગાય તો હ બધો ભેગો કરી દો, હરખો હરખો ભેગો કરીને ઘેર લઈ જાઉં. ના હોય તો પેલું સટરી બટરી બોલાવો કોકનું, તો સટરી આમ જતા રહે. સટરી ના આવે તો ટ્રેક્ટર બોલાવો. ટ્રેક્ટરમાં આ પેલી સાઈડ પડે હી, હજી પેલી સાઈડ પડે હી, એ બધો લઈ જવા હી. જમકુન જોઈ હતી, જમકુ એ મને જોયો હતો કે કિરણ હેડ્યો ખેતરમાં. અમુક કોક ઇશારો તો કર્યો હતો કે હું આવું, પણ ખબર પડી નહીં મને. કોક ઘેર હતું, કોક મહેમાન આવ્યું હતું ને એટલે લોચો. જમકુ, અલે આ તારે હાથું જમકુ જ આવે. જમકુ આવે, મને નીચે બેહવા દે. અને પાછું જમકુને એવું લાગશે કિરણી આખો દાડો કોમ કર કર કરે હે અને કે મને મળવા આવતો નહીં. એટલે
મને ઝટકે જ છે, શું કામ કરે આખો દિવસ કે ક્યાં રહે છે, શું કરે, કઈ ખબર જ પડતી નહીં. તો મને જ જવા દે, હાથ પકડી દઉં. કારણ કેટલા દિવસ થઈ ગયા, આજે 15 દિવસ થઈ ગયા. શું કરો યાર?
કોઈ જમકુ, તું વચ્ચે માં કોક ભારી જશે, લોચો પડશે.
તો ઘણા દિવસથી મળવા નતા એટલે મેં કીધું ફોન કરતી હતી, ફોને ઉપાડતા નતા, કેમ?
પણ તું હોય ના આવે ચમ કે અત્યારે બધા આજુબાજુ ખેતરમાં ચાર ચાર લેતો હશી.
તે પણ હું તો ખેતરમાં
નેચે બે જા, તું નેચે બેસી છે એટલે નેચે બે જા.
ઘણા દિવસથી મેં કીધું કેમ આયા નહીં યાર?
તું બે જા પેલા, નહીં તમને કોક જોઈ જશે ને તો લોચો પડશે. તું વચ્ચે આવી મળવા વાય, હું શું કહું, હમણાં કોક જોશે ને તો આપણે તારા ટોકા ભાઈ જશે, મારા ભાઈ જશે.
હું મળવા માટે આવી તમને. હા,
અને તારા ઘરવાળો આવ્યો કે ના આવ્યો બહાર જતો એ?
ના, નહીં આયા હજુ તો.
નહીં આવ્યો તો વાંધો નહીં, નક્કી એને તો ખબર પડશે ને તો બહુ લોચો થશે.
ના. ના, નહીં થાય. તમે શું કરો હતી?
કોઈ નહીં, આ બે તો હેતરો પર આ તડકો ખાવા આવ્યો તો શિયાળાની ઠંડી જોરદાર પર હતી.
એવું?
હોવે, 15 દાડાથી ચમ મળવાનો હતો તને ખબર હે?
હા. આ તો કોઈક વાગી તું મને એવા સમાચાર આપણે.
બાઇક લઈને પડી ગયું હતું ને એટલે હવે હમું થયું હ.
હા હા, બરાબર.
ત્યાં તમે તો ચડો પહેરીને ફરું હું.
આ ખાસું બધું વાગ્યું ને?
અરે રાતે ગયો તો હું પેલું પિક્ચર જોવા, તે બાઇક લઈને આવતો હતો ને રસ્તામાં પેલું ભૂંડ આવી તે પડે ભૂઈ.
હા હા હા, એકલા હતા, બીજું કોઈ હતું?
ના ના, એકલો જ હતો હું.
એકલા જ હતા એમ?
તે પછી બાઇક લઈને એમના એમ ઘેર આવ્યો ને પછી ઘેરથી ગાડી લઈને ગયા દવાખાને. અને તું તો ઊંઘી હતી રાતે, તને તો શું ખબર હોય.
હા, હા, તો ફોન કરતી હતી પણ તમે તો ફોને નતા ઉપાડતા.
ફોન ચો ઉપાડ, ફોનમાં ભાઈ જોડે હતો રાતે.
એવું હોય?
ઓવે,
હા, બી શાંતિ?
ચો શાંતિ હે.
કેમ?
તને મળવા આમ તો આ ઢેચણમાં જ વાગ્યું એટલે આમ ગોડીઓ તો પડી ના શકાય, એટલે મળવા હું તો નહીં જવું હાલ ચમકું.
ઓહો
અને ફોન ચમ નતો ઉપાડતો ખબર હે?
ઓહો, હા
કે ફોનમાં મારા લોચો થઈ ગયો હતો. પેલું ફોન હે ને ટચ ઉપર થતી નથી, એટલે ફોને બગડ્યો તો પડ્યો હતો ને એટલે ફોન પાવ ફૂટી ગયો થોડો.
હા, ઓહો, એવું હતું.
એટલે ફોન નવો લેવા જવું હોય બે દાડા, ફોન પર નવો લાવ.
હા
તમે જો ફોન મારી જોડે નહીં.
હા,
ઓવે, તું ફોન કર કર કરી અને ફોન ઉપર જ નહીં, ઉપર જ નહીં ફોન.
એવું હતું, એવું હતું.
ઓવે, એટલા માટે જમકું.
હા હા હા,
જો આ બધું આ હાથે તો મટવા આવ્યો.
તે આ બબર તો આ યધરો કોનો હું?
આ યાત્રા અમારો અહીં, આ ખેતર કનું અમારું નહીં, તને ખબર નહીં?
હા, આ બધા થુરિયા ને બુરિયા જેવું વચ્ચે પડ્યું હોત કે લેતા હોય તો બધું.
આ ખેતર બે હતો ને, એમાં બધું એક એક હરખું કરાવી દીધું ખેતર, એટલા માટે.
ઓહો, અને આ પેલું કોક બોલે, કોણ બોલે પેલી બાજુ?
એ પેલા રમેશ કાકો હી.
હા,
ઓવે, એ રમેશ કાકો રે ને, જોયા જ નહીં ને તને?
ઓહો. ના, મને તો જોઈ નથી, પણ એ કહું છું કે કોણ હોય એ.
એ તો રમેશ કાકો હી, એમને કોઈ થોડું આમ મગજ આઉટ થઈ ગયેલું એટલે એમની કોઈ ચિંતા નહીં, એમને કોઈ ખબર નહીં પડતી.
અસ્થિર મગજના.
ઓવે, એમને કોઈ ખબર પડતી નહીં.
તે મારા જેવું ઉતરણ કરવા જવાનું હતું ને મારા પિયર, એટલે મેં કીધું મને મળી આવવા દે. કીધું આ તો હવે આવતા નહીં, પણ આજ તો હું તમને
ના, ઉતરણ કરવા નહીં જવાનું ને ભાઈ, હું કના જવું ઉતરણ કરે?
હું જોયા હતા તમને ખેતરમાં જતા હતા ને, મને ખબર પડી હતી કે આ તો જાય કે હું કપડો ધોતી, હું કપડાં ધોઈને પછી હું જવું કીધું.
ઉતરાણ તાર ચોય જવાનું નહીં જમ.
ના બકા, મારે જવું પડશે.
જો ઉતરાણ જાય ને તો આપણે હરખાઈ નહીં આવે, પ્રેમ અલગ.
ના ના, એવું ના કરાય. જઈશું પેલા હેડો જઈએ, પેલા બેવું નહીં આપણે.
હારે હેડ, પેલી બાજુ મેં નામ જવું.
હવે હેડો જ જઈએ.
હારે હેડ. હું શું કહું, આ એરંડમ તો અમે પેલી સાઈડ ચાલ લેતો હતો પેલો હેર્યો,
હા હા,
શું નામ પેલો એમનું ખેતર આવી રહ્યું આપણે, પેલો હમે નહીં રહેતો.
ભીખીમાં.
વાહ, ભીખીમાં, ભીખીમાનું ખેતર હે, ભીખીમાં અને લાલો કાકો બધા ચાલ લેતા હતા એ બાજુ.
ઓહો, હા,
હું કહું,
આપડા ગૌરી ભાભી જોયો તો આવતો તો ત્યાં બાજુ શી ભજ્યો.
ના એમને તો હું જોયા નહીં, પણ ખબર હું ના હોય તો પેલા આમ જોતા આવું ને તું એટલે આટલે બે રહ્યો ચાલ લઈ જતો રહ્યો પછી, એટલે કે તું આટલે આજે ને એરંડા ખબર આ એરંડા રે નિકન બે, હું તો જતા આવું.
હા હા, તો હા,
હો, આટલા ઈ નહીં, એટલે એરંડાનું આઠ બે અમે કોક આવશે તો કે ચમ બે હે, બરાબર?
હાર જતા તો
તું આટલા બે, હું આમ જઈને આવું. એ ગયા હોય ને તો આપણે અંદર જઈએ એરંડા. હું કીધું આ તો બે જો ફોન નહીં પાવ મારા જોડે.
હા, એટલે ગૌરી ભાભી હતો શી કે તો કેટલો ટાઈમ લાગ્યો જુદી અરે કાયા નહીં શી કઈ મકા જ્યાં છો ખબર નહીં. કેટલા વાગ્યા પછી મારે તો મોડું થશે, ઘેર વધવાનું બતાનું હોન શી ક્યાં આવશે, ક્યાં આવશે,
કોઈ એકલી બેઠી હે ના યાર, તો જલી પાડવા દે. કોઈ હતો નહીં, નહીં કિરણી નહીં, એકલી બેઠી કોક પેથરો બેથરો લેવા આવી છે, મને જલી પાડવા દે.
ક્યાં આવશે, મોડું થશે નહીં. આય રેવા દો, શું છે આ કાચો, રેવા દે.
કોણ હ? હું ભણ્યો હું
હા, પણ આજે તે દિવસ તમે પકડાઈ ગયા હતા ને ખાલી ખોટા ઝઘડો થયો તો ને આજે.
પણ કોઈ ના જોવો હોય તો કોઈ નહીં.
ના પેલા કિરણીઓ હોર આ મારશે બોલશે ખાલી ખોટો. રેવા દો.
કશું નહીં, કિરણીઓ તો જો તેલ લેવા.
ના ના, રેવા દો.
હું નહીં, હું ચાલ તારો હું ના કશું ના લે ડીમનો લે હેટકા હેટ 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 ડીમનો હેટ ઊભી થા હેટકા હેટકા હેટ હેટ હેટ.
ના ના, રેવા દો. ના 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 ના, રેવા દો. ના ના, રેવા દો. ના ના, રેવા દો. ના, રેવા દો. ના ના, રેવા દો. ના, રેવા દો.
ચાલ.
ના, એ આવશે તો બોલશી, રેવા દો.
પણ હું તને ચાલ નહીં ઝાડુ ઝાડુ કરે પણ તું હાથમાં જ નથી આવતી.
ના ના ના, રેવા દો.
હા હેટકા અંદર હેટકા લાફો નહીં.
ના, રેવા દો. ના, રેવા દો, નકર લાફો મારે. ના, રેવા દો, રેવા દો.
અરે પણ તું ગાદર હાથમાં આવ્યું.
હવે ના, રેવા દો.
અરે તું ગાદર હાથમાં આવ્યું, મને ધોળા ધોળા દે ઉભી તારા હાથ ચાલતો નહીં મેરું તારો.
ના, રેવા દો. ના ના, રેવા ના, રેવા દો.
આ તારો ચાલતો નહીં જ મેળવાનો મોર.
ના ના રેવા દો.
તું કેટલા સુધી જાય?
રેવા દો.
તું ચલો કેટલા સુધી જાય?
ના ના ના
તું કેટલા સુધી જાય? આજ તો જલી પાડી યાદ તો તને.
નહીં, રેવા દો. ના, રેવા દો.
આજ તો તને હું નહીં છોડ.
ખબર પડી, ના રેવા દો.
આજ તો ના છોડું આજ તો.
ના ના ના, રેવા દો.
પેલી વખત તો તું મારા તારા દેખા તો કેવું થયું તું ખબર હે?
ના ના, ખાલી રેવા દો.
હવે નહીં છોડું તને તો.
ના ના ના, રેવા દો.
આ તો હાથમાં આવી ગયું આજ તો. આ તો કોઈ નહીં.
ના ના ના, રેવા દો.
જો આ તો કિરણીએ જઈને કીધું ને તો તમે હું તને મહિના ગયા તો.
ના, રેવા દો. ના, આગળ થાઓ, આગળ.
રાહ દે ભાઈ. મને બોલ તો ઊભી રે. જય ભાઈ સાચી રે. કિરણીએ ના કહેતી વાત કહું, ઊભી રે.
ના, પણ દોસ્ત ખાઈ દો.
ભીખીમાં તો દેખાતો નહીં. બરાબર હે. ભીખીમાં અને લાલો કાકો બધા જતો રહી. હવે વાંધો નહીં, જમકુને આટલો લાવ, આટલો લાવીને અમે શાંતિથી બેસીએ 2 કલાક, કોઈ ચિંતા જ નહીં. મારા તો ખાવાનું નહીં આજ તો, ચમકો ખાવાનું સવારે ખાઈને આવ્યો તો હજી જવા દે. ભીખીમાં જતો જ રહે, ભીખીમાં તો દેખાતો જ નહીં હો. ભીખીમાં એ નહીં કે લાલો કાકો નહીં, વાંધો નહીં. હવે જવા દે જમકુ લેવા. જમકુ ફોન હોય તો જમકુ બોલાવે દે, પણ ફોને નહીં ખરા ટાઈમે. એટલે જમકુ લેતા આવ ને અને તો વચ્ચે વચ્ચે બેસી અમે જમકુ બે જણો.
ઊભી રે. અલે ઊભી રે, હું કહું.
ના ના ના,
વાપર તો ખરી, પણ દોડ દોડ ના કર.
ના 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 ના, રેવા દો.
અરે વાપર, હું તને વાત જોડે મને વાત તો વાપર.
ના ના, રેવા, છોડી દો, છોડી દો. ના, છોડી દો.
પેલા વાત વાપર.
ના, છોડી દો. ના ના ના, છોડી દો.
પણ હું કોઈ નહીં કહું, કિરણીએ નહીં કહું, કોઈ નહીં કહું, કોઈ નહીં કહું, કોઈ નહીં કહું.
ના, છોડી દો.
તું વાપર ને તો હું કોઈ નહીં કહું.
ના, છોડી દો. ના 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 ના, રહેવા દો, છોડી દો.
તો ધોળા ધોળા ના થાક લાગે મને.
ના ના, રહેવા દો.
તો વાપર ને તો કોઈ નહીં થાય કહું.
ના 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 ના
એક જ વખત ખાલી હું તને કહું, વાપર વાપર તો ખરી. પણ પેલી વખત તો ઝઘડો થયો તો હું ઘરમાં આવ્યો એટલા પાછા ખેતરમાં હુલી પાછા કોઈ નહીં, દારૂ નહીં, કોઈ નહીં.
ના ના ના, રહેવા દો. ના ના, છોડી દો. ના,
એટલે ઊભી રે. આ ગોષ્ટી નહીં હોના, હું કરું કોક કરવું પડશે. પકડીને ઊભી દબાઈ ગયા. ઊભી રે તું. કેટલા જાય તું હજુ? ઊભી રે.
ના, રહેવા દે, રહેવા દે.
ઊભો, તારું બુઢું દબાઈ દેવું
ના,
તો હું કલાક નો
છોડી દો. ના
કલાક નો કોઈ નહીં હોય તો સોમીમાં પેલા ભીખીમાં કશું એ કોઈ નહીં તો ઇન્ડો હું એકલો જ છું. આ તો હું હાથે કરીને જ આવ્યો તો.
ના
તારું મોઢું દબાઈ દેવું હવે. ઘરમાં આવી ગયો, આવી ગયો હવે. હા, તું બોલ, હવે બોલે. હવે કોઈ આવે ને કિરણીઓ બિરણીઓ હોય તો હવે તું જો જાય, તું શાંતિ રાખ હવે. હું નહીં, આ તો બધું થશે હવે તો, બધું એ કામ કરતો બધું થશે.
હે જમકુ,
આ જોતી
જમકુ હું કરતી તું પેલા તો આને પેલા તો આટલા હોય વાગે હું હતું પેલા કે અને તમ હાલ છોડવો જ નહીં.
આ ધમકુ માં છોડાય.
જમકુ કને વાગા કે જમકુ ઓફિસે હું થયું કે તને? હા બોલ જમકુ, ચમ બોલતી નહીં?
રહેવા દો, રહેવા દો,
હું જવા દે ને, તને ખબર નહીં પડતી?
રહેવા દો. ના, રહેવા દો.
ઊંઘી રે.
હું કોઈને તો ચક્કર આયા તા એમને એટલે
બોલે હું હતું કે
રહેવા દો.
કને ચક્કર આયા હતા?
એમના
જમકુ બોલ, હું થયું તને?
ના, કઈ નહીં, જવા દો, જવા દો. કશું ના, ના ના, કશું નહીં, જવા દો એમનો, રહેવા દો.
આ દર વખત નહીં જવા દે, તું સાચું બોલ.
ના, જવા દો.
રવા દે.
આ એને તું નેચર ઊંઘી હતી ને આ તારા ઉપર હતો.
જમકુ ભાભી કોક ક્યાં
સાચું કહી દે મને.
એ તો પેટમાં દુખાતું, ચક્કર આવ્યા હતા.
જમકુ તો ખોટું બોલી હો.
ના, રવા દે, જવા દે એમને.
તને ચક્કર આવી એ વાત નહીં ને?
હા, રવા દે, જવા દે એમને.
નહીં જવા દેવાનો. બોલે, સાચું બોલ.
જમકુ ભાભી મરી જઈએ પેલે
રવા દે,
સાચું બોલ,
કોઈ નહીં તો બોલો, એ બે તો ખાલી એમને હું વાતો કરતો હતો, બીજું કોઈ નહીં.
સાચું કહું હજી.
એ એટલે ભાઈ હું કોઈ નહીં કર્યું. એ ભાભી, જમકુ ભાભી ક્યાં કઈ?
હેરો સાચું કહી દેજે જમકુ, ખાલી ખોટો ડખો થઈ જશે.
જવા દે. ના, કશું નથી, એ તો એમને મજા હતા. ના ના, હું બીમાર ચક્કર ચડ્યા હતા, મેં બોલાયા હતા એમને.
અને આ કબજાના બટન ને બટન બધું ખુલી ગયું, જૂઠું બોલી.
ના ના ના, કશું જ નહીં, કશું.
હા, આ બધા બટન ને બટન ખુલી ગયું, નાચ ચમ પારી?
ના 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 ના, કશું જ નહીં.
આ નહીં ખુલે બટન ને બટન, આ બધું બટન ને બટન ખુલી ગયું.
ના ના, એ તો પડી નહીં એટલે.
તું સાચું બોલ ને કાં તો તારી મોજ છે.
ના ના ના
સાચું સાઈડે હું જોવા જતો ને તે ભીખીમાં એ નહીં કે લાલો કાકો નહીં કે એમનો છોકરો નહીં, કોઈ નહીં. એટલી વારમાં તો તું બધું આવીને રમણ ભમણ કરી નાખ્યું.
ના, એ તો ખાલી આયા હતા, મને ચક્કર ચડ્યા હતા ને એટલે.
મને વિશ્વાસ નહીં જમકુ, સાચું કહી દે મને.
ના ના, ખાલી જ આયા હતા, એમનામ જ આયા હતા.
એમને ના આવે
એ તો એમનામ જ આયા હતા.
જમકુ. જેમ કહે રહ્યો રહ્યો ને એ ભણ્યાની નજર જાનનો મેં તારા અંગાત પ્રેમ કર્યો ને તારની નજર તારા ઉપર હે ભણ્યાની.
ના, એવું નતું, એવું કશું જ નહીં. તમે જે વિચારો ખોટું વિચારો, એવું હતું જ નહીં અમારે કશું.
કેટલી વખત તને જલી પાડી તને ખબર હે?
ના, એ તો એક જ વખત, પહેલી વખત એ તો એમને દારૂ પી ગયા હતા ને એટલે નશામાં આવ્યા હતા.
તો આ 8 થી 10 વખત તને જલી અને આ વખત તો મેં તને જોઈ કે તું નેચર ઊંઘી હતી એટલે આ વખત તો તારો વખ 100%, 100%, 100% જમકુ, 100% તારો વખ.
ના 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 ના, કશું નહીં, એ તો ખાલી એમનામ જ આયા હતા.
એમને નહીં આ. અને તું હોય બોર ઉપર રહેવા આવી તો એ એરો હોય બોર ઉપર આવે, બોર એને બતાવ્યો કે નહીં?
પણ આ જોઈ તો ફોન હું એમને વાત કરતી છું, કશી ખબર.
ફોન તો હવે તારા જોડી મેં આલેલો હતો, ફોન તો જ્યો
એ તો ફૂટી ગયો, પાણી પડતી દિવસ કપડાં ધોતી હતી, પાણી પડી ગયો તો.
ફોન એમ પડી ગયો. ખોટું બોલી. આમ તો મને કહેતી કે તમને ફોન કર કર કરતી હતી કે તમારા ફોન લાગતા નતા ને. હા, હમણાં તો લાકડા ઉપર બેસે તાણે એમ કહેતી હતી તું મારા જો ફોન હતો કે હું તમને કરતી ફોન નતો લાગતો.
ના, ખોટું નહીં, સાચું બોલું હું.
જુઠ્ઠું બોલી.
મને તો મોથું ચડી દુખાય.
મોથું નહીં ચડ્યું તને, તમને કોક દાળમાં કાળું લાગે મને.
તાવ થયો? ના, મોથું જ ચડ્યું.
સાચું બોલ જમકુ.
સાચું કહું.
જોજે આ ઘાઘરી બાઘરી બગાડી કે નહીં બગાડી, મને જોવા દેજે.
ના, કશું જ નહીં, રહેવા દો.
મને જોવું જ પડશે બધું ને કે આજ મને બહુ ટેન્શન આવી ગયું.
ના, કશું જ નહીં.
જેમ કે આ 15 દાડા તને મળવાના, એમાં તું કોઈ બીજાને ચાલુ થઈ જવાનું હોય?
ના ના, એવું કશું નથી.
મને તો એવું જ લાગે કશું નહીં કશું નહીં. સાચું કહી દે હજી કહું.
ના, તમે ખોટું વિચારો, આવું બોલ બોલ કરશો ને સતીમતી, હું એવી નહીં.
એવી નહીં તો તને આવી રીતના એ તું આવી રીતના ઊંઘી હતી અને પેલો આવી રીતના હતો અને ઓમ શું કરતો હતો કે
એ તો અહીંયા આમ સાત આમ ધબકારા બધા ચાલુ બંધ જોતો હતો.
તે આ બટન ખોલીને ધબકારા વધારવાના હોય?
ના, નતું ખુલ્લું, એ તો વાખેલું જ છે.
આ હજી ખુલ્લું અને કે જૂઠું બોલી જમકું તું.
ના, ખુલ્લું નહીં, વાખેલું. ના, તમે જુઠ્ઠું બોલો, એ જુઠ્ઠું નહીં, હું એ જુઠ્ઠી નહીં, એ જુઠ્ઠું, તમે જુઠ્ઠા.
મને વિશ્વાસ થતો નહીં જમકુ તારા ઉપર. શું કરવાનું મારે?
તમે માનવું હોય તો માનો, ના માનવું હોય તો કઈ નહીં, હું એવી નથી.
હાલ લે હતા ને પેલી સાઈડ કોઈ નહીં, હેડ હવે એ સાઈડ જઈએ. હું જઈ વિશ્વાસ તો હવે થોડો થોડો કરું, બીજું શું કરું? જોઈને આવ્યો પેલી સાઈડ કોઈ નહીં હેડ. આ સાઈડ તો કોક આવશે તો લોચો પડશે. પેલા રમેશ કાકો પેલી સાઈડ ખેતરમાં હતા. અમે હેડ આવીને તો હમણાં આપણને જોડે ભાળી જાય તો લોચો પડે. લે પેલી સાઈડ અંદર જઈએ. હેડ ભાઈ હેડ.
તો શેરી શેરી જવું હોય?
વચ્ચે તે હેડો.
વચ્ચે થઈ નહીં જોઈએ ને ભાઈ, એમના બગર શું હોય, શેરી શેરી હેડ.
હેડો.
એટલે આ વચ્ચેથી આમ આગળ જઈને થોડા આમ પહેરી જઈએ હેડ. જેમ કોમ પાસે પાસે રહી જોઈ.
દેખાવાની બીક લાગે મને તો.
તો આ પેલા જોડી ઊંઘી રહેતી ખુલ્લા ખેતરમાં, ચિકન બીક નથી લાગતી. એનો ભાઈ હું છે અંદર લઈને આવું તો બીક લાગે.
ના એ તો મને ના ના એ તો મને ચક્કર આવ્યા હતા ને એટલા.
હમણાં એ ચક્કર આયા હતા, હેડ અંદર હવે.
ના નહીં, આ બુરે આજે કે મોડું થાય પછી દુખાય.
કશું નહીં, આ દાળમાં કાળું લાગે, કશું દુખાતું નહીં.
ના ના, કશું નહીં, નહીં જવું, નહીં જવું, રાજો.
હેડ અંદર આમ. તોય હમણાં એ તો 15 દાડા તું આવી.
હા.
તું મને હજી એક વાતનો સાચો જવાબ આપી દે, છેલ્લી વખત પૂછ્યું.
શું?
શું થયું તમારા બેવાનું વચ્ચે કે સાચું કહી દે ને હજી તને.
કશું જ નહીં.
તું મને પ્રેમ કરતી હોય ને તો મને સાચું કહી દે બસ. હું તને કોઈ નહીં કરું બસ, કહી દે સાચું મને. હા,
મારે તો પેન ખૂબ ફૂલી થઈ હતી ને એટલા.
એ નહીં, સાચું કહી દે મને, તમારા બેના વચ્ચે શું થયું કે?
ના, કશું જ નતું થયું. એવા સી જ નહીં.
હું એવા નહીં જમકુ. હવે એ ભણ્યાની ઓળ ખેંચે એટલે કોઈક ડાળમાં કાળું લાગે.
ના, કશું જ નહીં. તમે જે વિચારો ખોટું જ વિચારો. આ દાઢી ને આટલું બધું કેમ વધી ગયું?
15 દાડા સુધી દાઢી કરી જ નહીં, તને ખબર નહીં? આ બાઇક લઈને પડી ગયું તો ખરે.
હા.
15 દાડા સુધી ગામમાં જ ગયો નહીં. તાર ગામમાં જો તારે દાઢી કરાવો ને બાલ ના બાલ
આ બાલ ને બાલ કશું કપાયું જ નહીં.
ચો બાલ કપાવ કે હાલ પૈસા આવતા જ નહીં ને.
કેમ? હા.
ડોહો આ બાજુમાં આવતા નહીં, પૈસા આવતા નહીં, અને ગામમાં જો તાનો બાલ કપાવો ને.
હમ. ઓવા.
હા, હવે થોડો બાલ બાલ સેટ કરાવવા આવી ગયા તે કરાવી દેવા યાર થોડા દાડા, 4-5 દાડા.
એવું ઉતરણ ઉપર.
હા, ઉત્તરાયણ ઉપર કરાવી દઈએ એટલે ઉત્તરાયણ ઉપર થોડા હારા થઈને ફરીએ ને, લુગડા બુગડા બૂટ બૂટ લાય એ ડોહાએ મોકલાય મોજડી, તે એટલે પહેરીને ફરવાના.
ઓવા.
તારો એટલે હું કહું, મારા મમ્મીને એક હાલો પડ્યો નવો નવો, હું કોઈને કીધા વગર હું તને આલી દઈએ, બરાબર?
હા. હા.
એટલે કોઈ કહેતી નહીં પાછી કે મેં આલ્યો.
ના.
જો નવો નવો હાલો. હા, જો કોઈ મમ્મી તો અમે હવે ભગવાનને વાલી થઈ જાય અને મારો ડોહો હોય તો આપતો નહીં, એટલે કોઈ ખબર નહીં પડે.
હમ. હમ. હમ.
અને તારે કહેવાનું કે નવો હાલો લાવી, મસ્ત કલરનો તું જોયું તો જમકું.
હમ. ચાલો રાખજો.
એટલે હું આ વખત આવું ને તને મળવા એટલે એ લેતા આવશે, શું કીધું? અને એટલે હાલો પહેરે ને એટલે તું તો આમ એવી લાગી ને કે જોણા હા તાર આમ તાર પાછળ હું ગોડો ગોડો થઈ ગઈ.
એવું? પણ મને તો 2 દિવસથી શરદી બધી છે, કેમ થઈ ગયું આ વરસાદનું વાતાવરણ હતું એટલે.
ઓહો, એવો હાલ એ તો એવું તો રહેવાનું તારે શિયાળામાં તો વરસાદ અત્યારે શિયાળામાં વરસાદના વરસાદ નહીં પડતો, એટલે હવે એવું બધું રહેવાનું.
હમ. ઓવા.
એટલે તારે ચિંતા નહીં કરે ને, શરદીની ગોળી લઈ લેવાની.
ઓવા.
શું કીધું?
અને પછી ચૂંટણી ક્યારે હો તમારા ગામમાં?
ચાણા આપણે આપણા ગામમાં સજ ને ત્રીજા મહિનામાં કોખ.
કઈ તારીખે? તો તમે કહેતા કે સરપંચમાં ઊભું રહું ઊભું રહું, તમે કહેતા નતા?
ના, સરપંચમાં મારે ના ઊભું રહેવા, સભ્યમાં ઊભો રહેવાનો વિચાર હ.
સભ્યમાં.
જો હરખાઈ આવી જાય થોડો ઘણો બાપો એમ કહે કે બેટા ઊભો રહે, બાપાની પરવાનગી મળી જાય તો ઊભું રહેવું હોય અને ઊભું રહેવાય તો, નકર આપણે કોઈ આવું બધું સભ્ય બભ્ય બનવાનો શોખ નહીં.
હા. હા. હમ. ઓવા. ઓવા.
આપણે તો યુટ્યુબમાં ચેનલ ચાલે હ સારી મસ્ત છે, ગોગા ઓફિશિયલ લિંક, એમાં આપણે વિડીયો બનાવી જઈએ અને એમાં આગળ હેડી જાય, ભગવાન માતાજીની દયા હ એટલે ચાલે જાય.
હમ. હમ. ઓવા ઓવા. ના, સાચી વાત.
હા, એટલે મારા પાસે સભ્ય બભ્યની જરૂર નહીં મારે આવું બધું બનવાનું.
હા.
હું કહું જમકુ,
આ હું જવાની, હું ઉત્તરાયણના 2 દાડા પહેલા મારા પિયર જવાની.
તું જવા નહીં તો એક કામ કર, તું જવું હોય તો જા અને 5-10 હજાર રૂપિયા પણ ઉછીના આ વખત આલવા પછી તારે, જેમ કે મારે બહુ જરૂર પડી. હોવે, 10,000ની.
અમારા મારા ભાભીનો શ્રીમંત ને તેમાં જવાનું.
એ તાર જવું હોય હા તો વાંધો નહીં, તું જજે, પણ મને 10,000 રૂપિયા આલીને જજે.
ઉત્તરાયણના બીજા દાડા.
શું કીધું?
હા.
પછી એક ખુશખબરી આલે તને, હું એક વસ્તુ લાવું.
હારું.
શું કીધું?
હારું, વાંધો નહીં.
હા, તારા બાપને મળીને પછી હવે નીકળી એકદમ કે તડકો બરાબરનો ચડ્યો.
હા, હેડો, બસ મારે મોડું થાય.
હારે હું જજે એટલે ફટાફટ.
ના, એ પછી હેડો ને, અત્યારે તો મોડું ના ના હેડો ને, હવે એ તો આ મળ્યો એટલે આવી ગયું બધું, હેડો.
ના પસંદ નહીં જમકુ, ના આવે બધું, એવું બધું કઈ આવી જતું છે.
ના હેડો, એ તો વાંધો નહીં.
આમ તો રાતે હવે તો રાતે મળવાનું મેળ આવે નહીં, જેમ કે હવે બોર ઉપર આવું અને કૂતરા બૂતરા આવે એટલે હું રાતે બોર ઉપર તો મારે અવાય નહીં. અને કોકને એવું લાગે કે ચોરી કરવા આવ્યો.
આવજો રાતે. ના ના, એવું કશું નહીં, તમે તાર આવજો.
આ બોર ઉપર ના અવાય રાતે, કોકને એવું લાગે કે ભાઈ ચોરી કરવા આવ્યો છે.
ના ના, વાંધો નહીં. ના ના, ખાલી ખોટું કોક આવશે ને દેખશે ને તો ખાલી ખોટું.
અને રાતે બધા પોલીસ ને પોલીસ ફરતી હોય ને, હમણાં લઈ જાય ને તો લોચો પડે. એટલે હવે એમ તો તું બાજુમાં રહેતી હતી ને તારે સારું હતું, પણ હવે તું બાજુમાંથી
મને તો પેટમાં દુખાય, હું ઊંઘું તાર.
ચોકન દુખાય આટલે ના દુખાય, સાચું કે દુખાય?
આ પેટમાં.
ગોળી ગોળી આલુ પેટમાં દુખાવાની ગોળી પડી હોય નહીં પડી મારી જોડે.
ના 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 ના
ચમકુ તું પ્રેગ્નેન્ટ તો નહીં થઈ?
ના ના, એવું કશું નહીં.
એવું નહીં નકર પેટમાં આજકાલ તને બે દાડે બહુ દુખવા માંડ્યું.
ના ના, એવું કોઈ નહીં.
પણ તારે પહેલાં આવી તારે એમ કહેતી હતી કે મને પેટમાં દુખાય, પછી પેલા એક દાડ હું તાર બોર પાણી પીવાય ને તારે તું કોકને વાતો કરતી હતી કે મને પેટમાં દુખાય. કને વાતો કરતી હતી ફોનમાં?
એ તો પેલા રમીલા માસી હતો.
રમીલા માસી હતા. એટલે હું તું અંદર વાતો કરતી હતી, હું તાર બોર પર પાણી પીને જતો પણ તને ખબર નહીં હોય. હવે અરવ મારેલો હતો અંદર, હું ખખડાય પણ તે હોભળી નતું ફોનમાં ફોનમાં.
એ તો મને ખબર નહીં હોય ને, હું બોલ્યા વગર રહું નહીં પાછી.
એટલે તું તને ખબર નહીં કે કિરણ આવ્યું છે એટલે.
ના, મને ખબર નથી.
હારે એટલે હું થોડી વાર મળી લઉં હું.
ના, રવા દે.
શું ના રહેવા દો. હા જંકુ, 15 દાડા પછી તો મજા આવી જાય હો.
હા હા,
હા હા, તડકો જબર લાગે મને તો.
ગરમી હોય એટલે ગરમી તો લાગે જ ને.
ગરમી હે જ ને, તને ગરમીનું શું કરવાનું કે જબરી ગરમી છે.
ગરમી બહુ જ છે.
ગરમી બહુ પડે ને એટલે સારું આમ રહેવાતું નહીં.
હા,
હું તો આમ ઘેર રહું ને તો એ સારું કુલર ચાલુ કરીને બેસી જવું પડે. હવે તો ફોને નહીં, શું ફોન જોવે? ટીવી હતી, ટીવી બંધ થઈ ગઈ.
કોક અવાજ નહીં આવતો.
હે
કોઈ અવાજ નહીં આવતો પાછળ. હું હવે તો જઈશો તમે.
કોણ આવ્યું?
જમકુ કોણ આવ્યું?
હા, હવે તો તમારો વિડીયો ચાલુ જ છે. હવે તો હું બધાને બતાવે આ વિડીયો તો.
જમકુ તો આગળ જવા તું મારા જોડે છે ખબર.
હા હા હા,
એને ફોનમાં આપણો વિડીયો બનાવ્યો તો ગમે તે કંઈ ફોન પર આવવાનું કરું કીધું. તું બાથા પર ગમે તે કંઈ ફોન પર આવવાનું કર. ઈ ચો હી મરે ઈ લેવા જો હી.
ફોન તો ના મળે તમારે બધો. જમકુ, તાર ઘરવાળા વિડીયો મોકલું અને તને તાર બાપા મોકલું.
હું કીધું ફોન પર જમકુ, જલ્દી ફોન પર,
અરે ફોન ના મળે, ફોન ના મળે,
તમે અરે હું ના હું મોલો, અરે
ફોન કાઢ,
ફોન નહીં મળે.
ના હું મોલો, ફોન ના હું મોલો, ફોન
ફોન કાઢ, જલ્દી ફોન કાઢ, વિડીયો ડિલીટ કર,
વિડીયો ડિલીટ ના કર.
વિડીયો ડિલીટ કરવાના.
વિડીયો ડિલીટ કર, વિડીયો ડિલીટ કર.
ના તો જો જલ્દી લે ફોન, હું પેલા મોકલું તાર ધણીને જ ઊભી રે.
લ્યો, હવે જે થાય ને તોડવું હોય ને તોડી લેજો, બીક નહીં લાગતી. હવે આયા નહીં આયા, હવે આજ પછી કદી આવતા આવતા નહીં.
મેલ તું તાર બે લાફા મેલ, મેલ મેલ તું તાર વિડીયો બનાવ.
આવશો વિડીયો ઉતારવા
હા
તું મને નહીં મળવા દેતી એટલે બ્લેકમેલ તો હું કરે
હું ઉતારવું, બ્લેકમેલ કરવો નહીં, બ્લેકમેલ
મેલ તું તાર
કરે હજુ એ.
બ્લેકમેલ કરવા નહીં.
આલ દે ફોન, આલ દે એનો
લે
ફોન
પેલા ફોન આલ ફોન આલ.
નીકળ. નીકળ અહીંથી. જા.
નીકળ, આમ અને તું
નીકળવાનું કરો હવે. મારો વાંક કશું નહીં, તમને ખબર ના પડી મારો વાંક હતો આમાં.
ઈમો તારો જ વખત એ ચમ હોય આયો તે કીધી છે.
ના. ના, મેં કશું કીધું નહીં.
ને આ સુધી હોય કોઈ આપણે મળીએ ને આ સુધી કોઈ આવ્યું નહીં.
અચાનક જ આવ્યો કે ના આવ્યો? ના. મારો કઈ વાંક નહીં.
હું કહું લે તાન હવે ખાલી ખોટું જો હવે એને ખબર પડે છે કે આપણે બે પ્રેમ સાચું કરી ને તો કઈ નહીં ખબર હે, પણ વાંધો નહીં.
હા. હા.
એ વિડીયો ડિલીટ કરીને તે હારું વિડીયો જીન ફોનમાં હોય નહીં.
ના હોય હવે કશું.
કેમ કે મને શક બીક લાગે.
ના ના, હવે તો કશું જ નહીં. જો હે, આ તો હાડી બાડી બધું નીકળી ગયું.
હારે તું હવે જવાન કર, જવું હ?
હા, હું ઘેર તો ના જઈએ હેડો.
કે બેહવું હ? બે હો ભર, હું કો બે થોડું. જો મારા હવે લગ્ન કરવાની જરૂર નહીં, કેમ કે હવે હું લગ્ન કરું ને તો પછી તને મલવા ના આવી, એટલે લગ્ન કરવાની જરૂર નહીં.
હા. હા.
બરાબર? હવે હું લગ્ન નહીં કરવાનો. મારા પપ્પા કહેતા હતા કે છોકરી જોવા જવાનું, પણ ના પાડો હું.
હા, ના પાડો.
પણ તું આવું ના આવું કરી તો પછી મારે લગ્ન કરવા પડશે.
ના ના, નહીં કરું.
સાચું કે?
સાચું.
કની કસમ?
તમારી કસમ બસ.
હાર તો વાંધો નહીં, નકર પછી હું છોકરી જોવા જઈએ ને તો પછી હું કોક છોકરી અંગાત પૈણી જઈએ, પછી હું તને મલવાય નહીં આવું, હું તને અત્યારથી કહી દઉં.
ના ના ના, નહીં નહીં જો.
હારું હેડ તાર મળીએ હમણાં પછી રાતે આવું તાર ઘેર.
હા, ફોન કરજો.
ફોન ચો હા, મારી જોડે ફોન નહીં, એ તો જફા હ. કેટલા વાગે આવું કે રાતે?
8:30 આવજો ને.
8:30? જો આજ ના આવી કોણ 8:30 વાગે હું તો તું ઉતરાણ દારા મને આવજે મળવા કીધું.
હા. સારું, વાંધો નહીં.
આયરા ખેતરમાં કીધું.
હા.
આટલે જ આજે હું આટલે બેહ્યો છું.
હા.
10 વાગતા નહીં આવજો દારા. એટલે ના, દારા દારા રાતે દારા દારા.
રાતે?
બધા પતંગ ચગાવતા છે ને આપણે બધા આપણે પેલા મિલા કરીશું ઉતરાણ દારા હો.
હા, હું નીકળું તાર.
હારે હેઠા આવજે.
હા, આવજો.
હારે જા તાન શાંતિથી હો. વાંચી નીકળી જાય એટલે કોઈ ભારે નહીં.
અહીં થઈને જતી રહું?
ઓ અહીંથી જતી રહી.
મા પાછા તમે નહીં કરજો.
હા, તું જ્યાં પછી હું નીકળું થોડી વાર પછી, હું 10 મિનિટ પછી નીકળું છું.
સારું સારું.
હારે હેડ આવજે.
હા.
ચમકી દે ને પછી 10 મિનિટ પછી નીકળું એટલે કોઈ ખબર ના પડે ને.